દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો તેના સીસીટીવી દિલ્હી પોલીસે હોટલમાં રાતોરાત તપાસ હાથ ધરી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દિલ્હીથી આપણે વાત કરીએ તો દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો હતો તેના સીસીટીવી છે તે સામે આવ્યા છે. દિલ્હી પોલીસે હોટલમાં રાતોરાત તપાસ છે તે હાથ ધરી છે. બ્લાસ્ટ પહેલાના પાર્કિંગ પાસેના સીસીટીવી છે, જેમાં કાર દેખાઈ રહી છે. બ્લાસ્ટ પહેલા 3 કલાક સુધી મસ્જિદના પાર્કિંગમાં કાર છે તે ઊભી હતી. કારમાં એક વ્યક્તિએ માસ્ક પહેર્યું હતું. તો દિલ્હીમાં લાલ કિલ્લા પાસે સોમવારે સાંજે એક કારમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટ એટલો ભયાવહ હતો કે નજીકના વાહનોના ચીથરા ઉડી ગયા હતા. વિસ્ફોટમાં 9થી વધુ લોકોના મોત થયા છે. ઘટના બાદ લાલ કિલ્લા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. દિલ્હી પોલીસ કમિશનર સતીશ ગોલેચાએ જણાવ્યું હતું કે વિસ્ફોટ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે થયો હતો. અકસ્માતમાં 20થી વધુ લોકો ઘાયલ થયા હતા, જેમને આઈએનજીપી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ ઘટના બાદ સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો હતો તેમાં 20થી વધુ લોકો છે તે ઘાયલ થયા છે. બ્લાસ્ટ પહેલાના જે દ્રશ્યો છે, બ્લાસ્ટના જે દ્રશ્યો છે તે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો છે તેના જ દ્રશ્યો તમે Pradesh24 Gujaratiની સ્ક્રીન પર છે તે જોઈ શકો છો. કાર છે તે મસ્જિદમાં પાર્ક કરવામાં આવી હતી. હોટલમાં રાતોરાત તો દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો હતો તેને લઈને પોલીસ છે તે સતર્ક થઈ ગઈ છે. દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો હતો તેને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ પણ કરવામાં આવ્યું છે. રાતોરાત હોટલોમાં ચેકિંગ હાથ ધરાયું છે. બ્લાસ્ટ પહેલા 3 કલાક સુધી કાર છે તે મસ્જિદમાં ઊભી જોવા મળી હતી. કારમાં એક વ્યક્તિએ માસ્ક પહેરેલું જોવા મળ્યું. દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો હતો તેમાં 8થી વધુ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 20થી વધુ લોકોને ઈજા પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટ બાદ સમગ્ર દેશમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતમાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બ્લાસ્ટને લઈને સમગ્ર ભારત છે તેમાં એલર્ટ જારી કરાયું છે. દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ થયા બાદ દિલ્હી પોલીસ પણ એલર્ટ થઈ ગઈ છે અને હોટલોમાં રાતોરાત ચેકિંગ છે તે હાથ ધર્યું છે. મહત્વના સમાચાર દિલ્હીથી સામે આવી રહ્યા છે, જેમાં દિલ્હી પોલીસ દ્વારા હોટલમાં રાતોરાત તપાસ હાથ ધરવામાં આવી છે. બ્લાસ્ટ પહેલાના તો સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં જે કાર આપ જોઈ રહ્યા છો i20 car છે, આ તે જ કાર છે જેનો ઉપયોગ બ્લાસ્ટમાં કરવામાં આવ્યો છે. Pradesh24 Gujaratiની સ્ક્રીન પર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કારના, તે એ જ કાર છે જેનો ઉપયોગ બ્લાસ્ટમાં કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે આ i20 car છે અને માહિતી એવી પણ સામે આવી રહી છે કે આ કાર છે તેના થકી જ વિસ્ફોટ છે તે કરવામાં આવ્યો છે. તો દિલ્હીથી આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. બ્લાસ્ટ પહેલા જે કાર છે તે મસ્જિદ પાસે ઊભી હતી. 3 કલાક સુધી મસ્જિદના પાર્કિંગમાં કાર છે તે ઊભી હતી. કારમાં એક વ્યક્તિએ માસ્ક પહેર્યું હતું. બ્લાસ્ટમાં 20થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે 8થી વધુ લોકોના મોત નીપજ્યા છે. મળતી માહિતી મુજબ કારની નંબર પ્લેટ હરિયાણાની હોવાનું સામે આવ્યું છે. ત્યારે તંત્ર અને પોલીસને આતંકી ઘટના હોવાની પણ આશંકા છે, જેને લઈને સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. દેશભરમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે. દેશભરમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને સરહદી વિસ્તારોમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ચેકિંગ હાથ ધરાયું છે. દિલ્હી પોલીસે પણ એલર્ટને જોતા હોટલોમાં ચેકિંગ હાથ ધર્યું છે. રાતોરાત હોટલોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બ્લાસ્ટ પહેલા 3 કલાક સુધી જે આ કાર આપ જોઈ રહ્યા છો તે મસ્જિદના પાર્કિંગમાં ઊભી હતી અને ત્યારબાદ તેમાં બ્લાસ્ટ થયો હતો. દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો તે જ આ કારના દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ થયો હતો, જેમાં 8થી વધુ લોકોના મોત નીપજ્યા છે અને 20થી વધુ લોકો છે તે ઘાયલ થયા છે. તમામ ઘાયલોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો કારમાં એક વ્યક્તિએ માસ્ક પહેરેલું પણ જોવા મળ્યું છે. દિલ્હીમાં જે કારમાં બ્લાસ્ટ થયો છે તે કાર મસ્જિદ પાસે 3 કલાક સુધી ઊભી હતી અને તે બાદ ત્યાંથી શરૂ થઈ અને આગળ જતા જ કારમાં બ્લાસ્ટ થયો હતો. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે સોમવારે સાંજે એક કારમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આસપાસની કારો પણ સળગી હતી અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં 20થી વધુ લોકો ઘાયલ થયા છે, જ્યારે 8થી વધુ લોકો છે તેના મોત નીપજ્યા છે. આ વિસ્ફોટ એટલો ભયાવહ હતો કે નજીકના વાહનોના ચીથરા ઉડી ગયા હતા. વિસ્ફોટમાં 9થી વધુ લોકોના મોત થયા છે. ઘટના બાદ લાલ કિલ્લા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. દિલ્હી પોલીસ કમિશનર સતીશ ગોલચાએ જણાવ્યું હતું કે વિસ્ફોટ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે થયો હતો. તો લાલ કિલ્લા પાસે બ્લાસ્ટની ઘટના બની હતી, જેમાં 8થી વધુના મોત થયા હતા, જ્યારે 20થી વધુ ઘાયલ છે. તમને જણાવી દઈએ કે આ ઘટના બાદ તમામ તપાસ એજન્સીઓ જેમ કે NIA, NSG, special cell અને એફએસએલની ટીમો છે તે કાર્યરત કરવામાં આવી છે. તેમના દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ઘટનાસ્થળેથી કોઈ પુરાવા કે શંકાસ્પદ વસ્તુઓ મળી છે કે નહીં તેની માહિતી તે એકઠી કરી રહી છે. જે વિસ્ફોટ થયો હતો તે કાર મસ્જિદ પાસે ઊભી હતી અને 3 કલાક સુધી સતત મસ્જિદ પાસે ઊભી રહ્યા બાદ આગળ જતા જ કારમાં વિસ્ફોટ થયો હતો. કારમાં બેઠેલા જે વ્યક્તિ બેઠો છે તેણે માસ્ક પહેર્યું હતું અને જે દ્રશ્યો આપ જોઈ શકો છો તે ઘટનાના છે જેમાં વિસ્ફોટ થયો હતો અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આ મુદ્દે વિસ્તૃતમાં ચર્ચા કરવા માટે આપણે સાથે અમદાવાદથી હિમાંશુ પરમાર અને કચ્છથી આશુતોષ ગઢવી જોડાઈ ગયા છે. તો આપણે વિસ્તૃતમાં તેમની સાથે જ વાત કરીએ. તો હિમાંશુ, સૌપ્રથમ હું આપને પૂછીશ કે અત્યારે અમદાવાદમાં કઈ રીતનો માહોલ છે? જે ઘટના બની છે દિલ્હીમાં, જે વિસ્ફોટ થયો છે, ત્યારે ગુજરાત પણ એલર્ટ પર છે, ત્યારે હાલ અમદાવાદની પરિસ્થિતિ કેવી છે?
જી, ચોક્કસથી જે દિલ્હીમાં બ્લાસ્ટ થયો ત્યારબાદ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ અત્યારે હાલ જે સ્થિતિ છે અત્યારે ગંભીર બની ગઈ છે. સાથે સાથે આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં હાલમાં જે police કમિશનર દ્વારા એક જાહેર આદેશ જાહેર કરવામાં આવ્યો હતો કે જિલ્લાના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટના જે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને ત્યાં જે સંવેદનશીલ વિસ્તાર છે, જેમ કે જુહાપુરા છે, દરિયાપુર છે, સાથે સાથે શાહપુર છે, તેવા સંવેદનશીલ વિસ્તારોમાં અત્યારે હાલમાં ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને હાલમાં જે police દ્વારા જે પોલીસની ટીમો છે, અલગ અલગ ટીમો બનાવીને જે શહેરના અલગ અલગ વિસ્તારોમાં તેમને અત્યારે હાલમાં પેટ્રોલિંગ માટે પણ મોકલી દેવામાં આવ્યા છે. અને સાથે સાથે જે એક મેસેજ પણ ગુજરાત police દ્વારા, અમદાવાદ police દ્વારા આપવામાં આવ્યો છે કે હાલમાં તમે કોઈ ખોટી અફવાઓ પર ધ્યાન ના આપો, પરંતુ જે સત્તાવાર રીતે police દ્વારા જે માહિતી આપવામાં આવે તેના પર જ તમે ધ્યાન આપો, જેથી લોકોમાં ડર ના ફેલાય. અને સાથે સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે અમદાવાદ police અને ગુજરાત police અત્યારે હાલમાં ચોક્કસપણે 24 કલાક એલર્ટ મોડ ઉપર જોવા મળી શકે છે અને લોકોને આ જે અફવાઓ છે અફવાઓથી દૂર રહેવા માટે અમદાવાદ police અને ગુજરાત police દ્વારા અપીલ કરવામાં આવી છે.
જી હિમાંશુ. આશુતોષ, હું આપની પાસે આવીશ અને આપને પૂછવા માંગીશ કે અત્યારે જે ઘટના બની છે તે બાદ કચ્છ છે તે સરહદી વિસ્તાર ગણાય છે, કચ્છમાંથી ઘૂસણખોરી ખૂબ જ આસાનીથી કરી શકે છે, ત્યારે હાલ ત્યાંનો માહોલ કેવો છે?
જી, હું આપને જણાવું કચ્છની સ્થિતિમાં તો કચ્છમાં અત્યારે police ફૂલ સતર્ક મોડમાં છે. ગઈકાલે police વડાના જયારે પરિપત્ર આવ્યો ત્યારથી જે જિલ્લાના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે ત્યાં કને ચુસ્તપણે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અને અત્યારે ઉલ્લેખનીય છે કે આવનારા દિવસોમાં આરએસએસ ના વડા મોહન ભાગવત પણ અહીંયા પધારી રહ્યા છે અને દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ અહીંયા આવવાના છે. એટલા માટે સુરક્ષા એજન્સીઓ પણ ખૂબ સતર્કતાથી કામે લાગેલી છે અને જે સરહદી વિસ્તાર છે કચ્છના, ધોળાવીરા છે, નારાયણ સરોવર, કોટેશ્વર, તમામ બાજુ police સતર્કતાથી ચેકિંગ કરી રહી છે અને શહેરોના જે ભીડભાડ વાળા વિસ્તાર છે ત્યાં કને પણ police દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કંડલા પોર્ટ છે, મુન્દ્રા પોર્ટ છે અને જે રેલવે સ્ટેશન છે ત્યાં કને ચુસ્તપણે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને police દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવેલી છે કે પોલીસને કોપરેટ કરવામાં આવે, કોઈ પણ બિન વારસુ વસ્તુ હોય, લાવારીસ વસ્તુ હોય તેને હાથ ન ચડવું અને પોલીસને જાણ કરવી તે પ્રકારની અપીલ કરવામાં આવી છે.
જી આશુતોષ, તો સરહદી વિસ્તારોમાં હાલ માહોલ કેવો છે?
સરહદી વિસ્તારમાં હાલ જે નાગરિકો છે, નાગરિકો એકદમ પોલીસની સાથે કોપરેશનમાં છે, પોલીસને સાથે ખંભાથી ખંભા મિલાવીને ચાલી રહ્યા છે અને અગાઉ 4 દિવસ પહેલા જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી પણ સરહદી ગામની મુલાકાત લીધેલી હતી, પુનરાજપુર, શહેર, કપુરાસી. એટલે ક્યાંક ને ક્યાંક એવું સંદેશો લાગે છે કે આવનારા દિવસોમાં પરિસ્થિતિ વિકટ બની શકે છે. એટલા માટે થઈને જ રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ અહીંયા પ્રવાસ કરેલું હતું. અગાઉ દેશના રક્ષામંત્રીએ પણ કચ્છમાં પ્રવાસ કરેલું હતું અને સરકાર ક્યાંક ને ક્યાંક સરહદોને મજબૂત કરવા માંગે છે, સુરક્ષિત કરવા માંગે છે, તેના માટે થઈને આટલી પ્રવાસ કરવામાં આવી રહ્યા છે.
જી બિલકુલ. આશુતોષ, અત્યારે જે ચેકિંગ હાથ ધરાયું છે અને ખાસ કરીને કચ્છ સરહદી વિસ્તાર ગણાય છે, જ્યાંથી આતંકવાદીઓની ઘૂસણખોરી છે તે આસાનીથી થઈ શકે છે, ત્યારે અત્યારે ચેકિંગમાં કોઈ એવી શંકાસ્પદ વસ્તુઓ કે શંકાસ્પદ કોઈ શખ્સો હાથ લાગ્યા હોય કે ધરપકડ કરવામાં આવે એવું કંઈ ખરું?
ના, હાલ સુધી તો કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિનો ધરપકડ નથી કરવામાં આવેલી. અત્યારે સ્થિતિ એકદમ બરાબર છે અને કોઈ પણ એવી વિકટ પરિસ્થિતિ નથી બની અત્યાર સુધી.
જી હિમાંશુ, હું આપની પાસે આવીશ. આપને પૂછવા માંગીશ કે અત્યારે જે ચેકિંગ અમદાવાદમાં હાથ ધરાયું છે, રાત્રિ દરમિયાન પણ ચેકિંગ હાથ ધરાયું છે, ત્યારે ખાસ કરીને કયા કયા એવા વિસ્તારો છે જ્યાં વધુ પડતું ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે?
જી ચોક્કસથી, અત્યારે હાલમાં અમદાવાદમાં જે સંવેદનશીલ વિસ્તારો ગણાય કે જેમ કે જુહાપુરા છે, દરિયાપુર છે, શાહપુર છે, જમાલપુર ખાડિયા છે સહિતના જે અન્ય વિસ્તારો જે છે એ સંવેદનશીલ વિસ્તારોમાં ગણાતા હોય છે, જેને લઈને અમદાવાદ police દ્વારા ત્યાં સ્પેશિયલ અને ચુસ્ત police બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને સાથે સાથે જે વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યારે હાલમાં જે સ્પેશિયલ પેટ્રોલિંગ એટલે police દ્વારા અન્ય અન્ય વિસ્તારોમાં જઈને પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે.
અને સાથે સાથે જે શંકાસ્પદ વ્યક્તિઓ છે, જે શંકાસ્પદ જે ગતિવિધિઓ છે તેને લઈને અત્યારે હાલમાં police દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કોઈ શંકાસ્પદ ગતિવિધિ કરતા અને શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો police દ્વારા તેને છોડવામાં નહીં આવે તેવી સ્પષ્ટપણે આદેશ આપવામાં આવ્યો છે અમદાવાદ police કમિશનર દ્વારા. જી
જી બિલકુલ. હિમાંશુ, હજી પણ આપને પૂછવા માંગીશ કે 2 દિવસ પહેલા જે અમદાવાદથી 3 આતંકીઓ એટીએસ દ્વારા પકડવામાં આવ્યા હતા તેને લઈને વધુ કોઈ ખુલાસાઓ થયા હોય, કોઈ કનેક્શન સામે આવ્યું હોય?
જી, ચોક્કસથી હાલમાં તો અત્યારે કોઈ કનેક્શન સામે નથી આવ્યું, પરંતુ એક આપણે કહી શકીએ કે હરિયાણામાં જે આરડીએક્સ જપ્ત કરાયો હતો તેમાં અત્યારે હાલમાં જે એજન્સીઓ છે, એજન્સીઓ દ્વારા જે તેમના તર્ક મુજબ આપણે વાત કરીએ તો તેમનો તર્ક એવો છે કે આની પાછળ કોઈ ફિયાદીન હુમલો હોઈ શકે તેની સંભાવનાઓ છે, જેમાં જે આ કૃત્ય છે તેની પાછળ જૈશ એ મોહમ્મદ ગ્રુપની જે સંભાવનાઓ છે પ્રબળ દેખાઈ રહી છે.
જી
જેમાં સ્પષ્ટપણે આપણે તમને વિગતવાર સમજાવું કે કાર કઈ રીતે કોની હતી, ક્યારે ગઈ હતી, એવું તમને સમજાવું કે જે Hyundai i20 car હતી એ કારમાં વિસ્ફોટ થયો હતો. જે કાર હતી, જેનો કાર માલિક છે તેનું નામ છે મોહમ્મદ સલમાન, અને આ કાર જે કાર માલિક છે, પરંતુ તેને આ કાર હતી એ જે એક નદીમ નામનો જે વ્યક્તિ છે તેને આ કાર વેચી દેવામાં આવી હતી. પરંતુ જે ત્યારબાદ જે નદીમ છે, નદીમની પાસે આ કાર આવ્યા બાદ નદીમે આ કાર એક રોયલ કાર ઝોનને આપી હતી અને ત્યારબાદ આ કાર ફરીદાબાદના જે એક કાર ડીલર્સ પાસે હતી અને જે આ કાર ડીલર છે એક બાદમાં આ કાર છે એક તારીક નામનો શખ્સ છે તેને આ કાર વેચી મારવામાં આવી હતી અને આ જે તારીખ છે એ ફરીદાબાદમાં અત્યારે રહે છે, પરંતુ જે આ તારીખ છે એ મૂળ પુલવામાનો રહેવાસી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ બધા જો એંગલો આપણે જોવા જઈએ તો આની પાછળ એક બહુ મોટું ષડયંત્ર હોવાનું આપણે અનુમાન લગાવી શકીએ છીએ. અને સાથે સાથે આ જે જૈશ એ મોહમ્મદ અને જે ફિયાઉદ્દીન હુમલો છે એ પણ આપણે કહી શકીએ, કારણ કે આની પાછળ જે એજન્સીઓ દ્વારા તર્ક લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે કાર છે એ કાર જે છે મોહમ્મદની છે, મોહમ્મદ દ્વારા જે અન્ય વ્યક્તિને આપવામાં આવે છે, ત્યારબાદ જે કાર ડીલર છે કાર ડીલર પાસે જાય છે અને છેલ્લે જે મૂળ પુલવામાનો રહેવાસી છે તારીખ, એ તારીખ પાસે જાય છે.
જી
અને ત્યારબાદ આ જે સમગ્ર મામલો આપણે સમજીએ તો આની પાછળ ક્યાંક ને ક્યાંક મોટું ષડયંત્ર હોય તેવું આપણને દેખાઈ રહ્યું છે અને એજન્સીઓ દ્વારા પણ આવી રીતે તર્ક કરવામાં આવી રહ્યા છે.
જી
જી
જી હિમાંશુ, જે આતંકવાદીઓ પકડાણા છે ત્યારે એવું પણ સામે આવ્યું હતું કે એ લોકોએ ઘણા વિસ્તારોમાં રેકી કરી હતી ને ખાસ કરીને નરોડાની ફ્રૂટ માર્કેટ છે ત્યાં તેમનું બધું ષડયંત્ર હતું. ત્યારે આ બાબતે અત્યારે જાણવા માંગીશ કે તે વિસ્તારમાં અત્યારે ખાસ શું સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવે છે?
જી, ચોક્કસથી અત્યારે આપણે અમદાવાદમાં જે 3 આતંકીઓ પકડાયા હતા તે આ આતંકીઓ અત્યારે હાલમાં એટીએસની કસ્ટડીમાં છે અને તેમના રિમાન્ડ મેળવીને તેમની હાલમાં પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ જે 3 આતંકીઓ પકડાયા છે તે આતંકીઓમાંથી 2 આતંકીઓ જે મૂળ યુપીના છે અને યુપીથી અમદાવાદ આવ્યા હતા. અમદાવાદ આવ્યા બાદ જે તેઓએ અમુક અમુક જે વિસ્તાર છે અમદાવાદના જે અન્ય વિસ્તારો છે તેમાં રેકી કરી હતી. તેમાં એક નરોડાનું ફ્રૂટ માર્કેટ છે. ફ્રૂટ માર્કેટમાં તેમના દ્વારા 2 દિવસ રેકી કરવામાં આવી હતી અને ત્યાં જોવામાં આવ્યું હતું કે માણસો કેટલી ભીડભાડવાળા હોય છે. પરંતુ આપણે એક જે રેકી કરનાર 2 માણસો હતા, તેઓ ત્યાં રેકી કર્યા બાદ જે વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવ્યા બાદ જે તેમના પાકિસ્તાનમાં બેઠેલા જે આતંક આકાઓ છે તેમને આ વિડીયો બનાવીને મોકલવામાં આવ્યો હતો. અને જે બાદ સમગ્ર મામલે અત્યારે હાલમાં જે એટીએસ દ્વારા જે 2 યુપીના જે આતંકીઓ હતા તેમની અટકાયત કરી ધરપકડ કરીને હાલમાં વધારે પૂછપરછ તેમની કરવામાં આવી રહી છે.
જી આશુતોષ, હું આપની પાસે આવે સર આપને સવાલ કરવા માંગીશ કે અત્યારે જે આ બ્લાસ્ટને લઈને જે સતર્કતા તંત્ર દ્વારા રાખવામાં આવી છે, ત્યારે કચ્છના સરહદી વિસ્તારોમાં ખાસ એવી કઈ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, કઈ સતર્કતા છે તે હાલ જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી હું આપને જણાવું તો કચ્છમાં દરિયાઈ સીમા ઉપર વધારે સતર્કતા રાખવામાં આવી રહી છે. કંડલા, તુણા, અબડાસા તાલુકાના જે ગામડાઓ છે જ્યાં કને દરિયા કિનારાઓ આવેલા છે ત્યાં કને ખાસ સતર્કતા રાખવામાં આવી રહી છે, કારણ કે જમીનની જે સીમા છે તે આખી હવે ફેન્સિંગથી પેક થઈ ગઈ છે, પરંતુ કચ્છનો દરિયા કિનારો ખૂબ લાંબો છે, એટલા માટે ત્યાં સુરક્ષા એજન્સીઓ માટે પણ થોડો એક મજબૂત ટાસ્ક હોય છે.
જી
એટલા માટે સુરક્ષા એજન્સીઓ ખાસ કરીને જે દરિયા કિનારાવાળા વિસ્તારો છે ત્યાં કને ખાસ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને સતર્કતાથી કામ કરવામાં આવી રહ્યું છે.
જી જી આશુતોષ, કચ્છમાં માતાનો મઢ પણ આવેલો છે, ત્યાં અનેક શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે, ત્યારે મંદિરમાં હાલ કેવી સઘન અને સુરક્ષા કરવામાં આવે છે?
જે મંદિરમાં એકદમ શાંતિપૂર્ણ અત્યારે વાતાવરણ છે અને ત્યાં કને પોલીસ દ્વારા એકદમ ચુસ્તપણે
જી
બંદોબસ્ત કરવામાં આવેલું છે.
જી તો હાલ આપણે વાત કરીએ તો કચ્છનો માહોલ કેવો જણાઈ રહ્યો છે? શાંતિપૂર્ણ માહોલ છે, લોકોમાં કે ભય જોવા મળી રહ્યો છે કે શું છે હાલનો માહોલ?
દેશમાં આવી સ્થિતિ બનતી હોય એટલે સ્વાભાવિક છે કે લોકોની મનમાં ભય હોય છે, પરંતુ કચ્છના લોકોમાં કોઈ પ્રકારનો ખાસ ભય નથી, કારણ કે કચ્છે અવારનવાર આવી સ્થિતિ જોયેલી છે અને અગાઉ જયારે કચ્છમાંથી આતંકીઓ પણ પકડાયા છે, એટલે હવે અત્યારે સ્થિતિ કચ્છમાં શાંતિપૂર્ણ છે અને સુરક્ષા એજન્સીઓનું કામ પણ ખૂબ સારું છે. કચ્છમાં ઘણી બધી કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ પણ કામ કરી રહી છે, એટલે લોકોમાં એક પ્રકારે પીસફુલ માહોલ છે.
જી બિલકુલ.
તો આ સાથે જ સુરતથી પણ આપણી સાથે સંવાદદાતા અરવિંદ રાઠોડ છે તે જોડાઈ ગયા છે. જી અરવિંદ, હાલ જે આ ઘટના બની છે દિલ્હીમાં, જે બાદ સમગ્ર દેશભરમાં એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે સુરતમાં હાલ માહોલ કેવો છે? જી અરવિંદ. હિમાંશુ, આપને ફરી આપની પાસે આવવા માંગીશ અને આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે અત્યારે જે આ ઘટના બની છે તેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ભય જોવા મળી રહ્યો છે, કારણ કે આ ઘટના એવી બની છે કે જેમાં 8 લોકો મૃત્યુ પામ્યા છે, 20થી વધુ લોકો ઘાયલ થયા છે, જેને લઈને ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કર્યું છે ને ગુજરાતમાંથી જે આતંકવાદીઓ છે તે પકડાયા છે. ત્યારે હાલ આપણે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં રાત્રિના દરમિયાન સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સવારનો માહોલ કેવો છે? કયા કયા વિસ્તારોમાં સવારે પણ ચેકિંગ હાથ ધરાયું છે?
અત્યારે હાલમાં તો જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે ચેકપોસ્ટ એરિયા છે, જે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે, ત્યાં અત્યારે હાલમાં ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જે police દ્વારા જે તમામ અવર જવર કરનારી કારો છે તેમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે અમદાવાદના જે સંવેદનશીલ વિસ્તારો છે, લાલ દરવાજા, જુહાપુરા સહિતના અન્ય જે વિસ્તારો છે, ત્યાં police દ્વારા જે ટુકડીઓ બેસાડીને અત્યારે હાલમાં જે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. અને હાલમાં ક્યાંક ને ક્યાંક અમદાવાદીઓ અને સમગ્ર ગુજરાતમાં પણ અત્યારે ક્યાંક ભયનો માહોલ છે, કારણ કે 2 દિવસ જે પકડાયેલા જે આતંકીઓ છે તેઓ અમદાવાદ અને ગુજરાતમાંથી જ પકડાયા હતા.
જી
તેથી ક્યાંક ને ક્યાંક લોકોમાં ભય છે કે અમદાવાદમાં પણ કોઈ આવું જો આતંકવાદી કૃત્ય થાય તો અમદાવાદમાં પણ બહુ મોટી નુકસાની થવાની સંભાવનાઓ છે.
જી
અને સાથે સાથે જો આપણે વાત કરીએ કે સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલમાં જે ગુજરાત police દ્વારા જે આદેશ જાહેર કરવામાં આવ્યો છે તેને લઈને સમગ્ર ગુજરાતમાં અને જે કોસ્ટલ એરિયા છે, દરિયાઈ વિસ્તાર છે અને સરહદી વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે હાલમાં ચુસ્ત બંદોબસ્ત અને જે ડિફેન્સના લોકો છે, ડિફેન્સના તેમના દ્વારા પણ અત્યારે હાલમાં જે બોર્ડર પર જે સિક્યુરિટી છે એ ટાઈટ ચુસ્ત કરી દેવામાં આવી છે. અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ગુજરાત police દ્વારા પણ જે બંદોબસ્ત છે એ ચુસ્તપણે ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ. અરવિંદ, હવે હું આપની પાસે આવીશ. હાલ જે ઘટના બની છે જેના કારણે ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે, દેશભરમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે અત્યારે સુરતનો માહોલ કેવો છે?
જી અરવિંદ, અત્યારે જે ઘટના બની છે દિલ્હીમાં, જેને લઈને દેશભરમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ખાસ કરીને ગુજરાતમાં પણ સઘન ચેકિંગ છે તે હાથ ધરાયું છે, ત્યારે હાલ સુરતનો માહોલ કેવો છે?
બિલકુલ, સુરતથી જે પ્રકારે રાતે બ્લાસ્ટની બાદ જે રીતે police હરકતમાં આવી હતી ને અત્યારે જે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે બતાવવાનો પ્રયાસ કરી છે કે આ સુરતના રેલવે સ્ટેશન ખાતે આ પ્રમાણે છે, એટલે કે જે ગત રાતથી જે પ્રકારે police છે તે સઘન ચેકિંગ હાથ ધરી હતી, સાથોસાથ ઝીણવટભરી તપાસ છે તે આરંભી દીધી હતી અને અલગ અલગ વિસ્તારોમાં police કમિશનર અને ડીએસપી સહિતના crime બ્રાન્ચ સહિતના ઉચ્ચ કાફલા અધિકારીઓ સાથે મોડી રાત્રિ સુધી આ પ્રમાણે જે છે તે ઝીણવટભરી તપાસ કરી રહ્યા હતા. ત્યારે અત્યારે પણ જોઈ શકાય છે કે રેલવે સ્ટેશન ખાતે આ પ્રમાણે જોઈ શકાય છે અને police પ્રશાસન છે તે અત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે કે લોકોના જે બેગ છે તે ચેકિંગ કરી રહ્યા છે અને આ પ્રમાણે જોઈ શકાય છે, કારણ કે જે રીતે બ્લાસ્ટની ઘટનાની બાદ police અત્યારે જોઈ શકાય છે કે રેલવે સ્ટેશન હોય કે અલગ અલગ વિસ્તારો, એસટી ડેપો સહિતના વિસ્તારોમાં આ પ્રમાણે જોઈ શકાય છે કે પોલીસનું જે સઘન ચેકિંગ છે તે અહીં જોવા મળી રહ્યું છે અને એલર્ટ મોડ ઉપર જે રીતે સઘન એટલે ખાસ કરીને ઝીણવટભરી નાનામાં નાની બેગોમાં પણ police અત્યારે છે તે ચેકિંગ કરી રહી છે. આ પ્રમાણેની સ્થિતિ છે રાજ્યભરની સાથોસાથ સુરત police પણ એક્શનમાં છે અને જે રીતે બ્લાસ્ટની બાદ police છે તે અત્યારે આ પ્રમાણે જોવા મળી રહી છે. મોડી રાત સુધી અલગ અલગ વિસ્તારોમાં પણ સઘન ચેકિંગ કર્યું હતું, ત્યારે અહીં પણ આ પ્રમાણે જોઈ શકાય છે કે police અત્યારે હાલ ચેકિંગ કરતી અહીં નજરે પડી રહી છે અને ખાસ કરીને જે રેલવે સ્ટેશન હોય કે જે પબ્લિક પ્લેસ વધુ હોતા પડતા હોય છે તેવી જગ્યાએ ભીડભાડ વાળી જગ્યામાં આ પ્રમાણેની સ્થિતિ છે. ત્યારે રેલવે સ્ટેશન ખાતે જોઈ શકાય છે કે આ પ્રમાણે police છે અત્યારે હાલ સઘન ચેકિંગ અને ખાસ કરીને ઝીણવટભરી બેગો પણ તપાસ રહી છે, કારણ કે જે રીતે બ્લાસ્ટની ઘટનાની બાદ સમગ્ર રાજ્યભરની સાથોસાથ સુરતમાં પણ આ પ્રમાણે જોવા મળી રહ્યા છે અને police તમામ લોકોનું છે તે સઘન ચેકિંગ કરી રહી છે, એટલે તમામ વોચ રાખી રહી છે, ડ્રોન કેમેરાની મદદ પણ લેવાઈ રહી છે, સાથોસાથ રેલવે police પણ અહીં જોવા મળી રહી છે. એટલે આ પ્રમાણે જોઈ શકાય છે કે લોકો છે તે જતા આવતા હોય છે, પરંતુ police અત્યારે એક્શન મોડમાં છે અને વિધિવત રીતે અહીં જે ઝીણવટભરી તપાસ અને ખાસ કરીને ચેકિંગ છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. જી,
ભારે ભીડ જોવા મળી રહે છે અને એના કારણે અત્યારે જે આ ઘટના બની છે તે બાદ અત્યારનો માહોલ ત્યાં કેવો છે, કેવું ચેકિંગ કરવામાં આવ્યું છે?
હોય છે તેમાં ધાર્મિક સ્થળોથી માંડીને એસટી ડેપો સહિતના વિસ્તારોમાં આ પ્રમાણે છે તે કોમ્બિંગ અત્યારે police પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. સાથોસાથ રેલવે police પણ અહીં જોવા મળી રહી છે. આ રીતે જોઈ શકાય છે કે અલગ અલગ જગ્યાઓમાં જે રીતે મોટી ખાસ કરીને જે એસટી ડેપો હોય કે આવન જાવન લોકોની વધારે ભીડભાડ વાળી જગ્યાઓ પર જેવી જે તમામ જગ્યાઓ છે કે જ્યાં ચેકિંગ છે તે police દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને મહત્વનું છે કે જે રીતે બ્લાસ્ટની બાદ જે રીતે હરકતમાં police અને ખાસ કરીને જે રીતની આખું ઘટનાક્રમ રહ્યો છે ત્યારે તેના પડઘા ચોક્કસ પૂરા ભારતભરમાં પડ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ જે રીતે અલગ અલગ સુરત, વડોદરા કે અમદાવાદ જેવામાં જે પ્રમાણે ચેકિંગ છે તે અહીં સુરતમાં આ પ્રમાણે ઝીણવટભરી તપાસ છે તે અત્યારે police કરતે નજરે પડી રહી છે. અને ખાસ કરીને રેલવે સ્ટેશન હોય કે એસટી ડેપોમાં જ્યાં લોકોનો મુસાફરોનો આવન જાવન કરતો જે ઘસારો હોય છે તેવી જગ્યામાં અત્યારે આ પ્રમાણે જોઈ શકીએ છીએ દ્રશ્યમાં કે police રેલવે police સાથે મળીને અહીં લોકલ police સાથે મળીને આ રીતે જે કોમ્બિંગ છે અને જે વધારે ભીડભાડ વાળા મુસાફરો હોય છે ત્યાં આ પ્રમાણે ચેકિંગ છે તે અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. જી.
જી હિમાંશુ, આપની પાસે આવીશ અને આપને પૂછવા માંગીશ કે જે બ્લાસ્ટ થયો છે તેમાં કયા કયા કેમિકલનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
જે ચોક્કસથી આ જે બ્લાસ્ટ થયો છે તેમાં આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે જે બ્લાસ્ટ થયો છે એમાં એમોનિયમ નાઇટ્રેટનો ઉપયોગ થયો હોવાનું આપણે અનુમાન લગાવી શકીએ છીએ, કારણ કે જે ગઈકાલે જે પકડાયેલો આતંકવાદી છે જેનું નામ છે ડોક્ટર મુઝમિલ શકીલ, તેની પાસેથી એક આરડીએક્સ પકડાયો છે. એ આરડીએક્સ પણ જે છે એ બહુ મોટા પ્રમાણમાં 350 કિલો પકડાયો હતો. અને સાથે સાથે જે આ બ્લાસ્ટ થયું છે તેનું આપણે અનુમાન લગાવી શકીએ, કારણ કે અત્યારે હાલમાં જે એજન્સીઓ છે તે તપાસ કરી રહી છે કે આ જે બ્લાસ્ટ થવાનું કારણ છે તેની પાછળ કારણ શું છે તેને લઈને, પરંતુ હાલમાં તો આપણે અનુમાન લગાવી શકીએ કે જે બ્લાસ્ટ થવાનું કારણ છે તેની પાછળ સોડિયમ નાઇટ્રેટ હોવાનું સામે આવી રહ્યું છે. જી.
જી આશુતોષ, હું આપને પૂછવા માંગીશ કે કચ્છ છે ત્યાં દરિયાઈ વિસ્તાર, તો દિલ્હીમાં લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ થયો હતો, જેમાં 8થી વધુ લોકોના મોત નીપજ્યા હતા, જે બાદ 20થી વધુ લોકો ઘાયલ થયા હોવાના પણ સમાચાર છે તે સામે આવ્યા હતા. તમામ ઘાયલોને આઈએનજીપી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ બાદ સમગ્ર દેશમાં હાઈ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર જે છે તે દિલ્હીમાંથી સામે આવ્યા છે. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટ થયો હતો તેમાં જે કાર છે તેમાં વિસ્ફોટ થયો હતો, જેના કારણે આસપાસની કારો પણ સળગી ઉઠી હતી. એમાં 8થી વધુ લોકોના મોત નીપજ્યા હતા, 20થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો દિલ્હીમાં લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટ થયો હતો તેમાં 8થી વધુ લોકોના મોત નીપજ્યા છે, 20થી વધુ લોકો છે તે ઘાયલ થયા છે. આ જે ઘટના છે તે મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે બની હતી, જે ઘટના બાદ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વાહનોમાં આગ લાગતા ચીથરા ઉડી ગયા હતા. વિસ્ફોટ એટલો ભયાવહ હતો કે અફરાતફરીનો માહોલ છવાયો હતો.